હતા ઓપન કેટેગરીમાં શેખ શોહિલ નંદની મુદી લિયાર અને વરુણ બાલપુર વિશેતા બન્યા હતા નામ ધર્મેન્દ્ર પંડ્યા છે અને હું છેલ્લા 20 વર્ષથી ગુજરાતની ચેસમાં ચીફ રેફરી તરીકે ફરજ બજાવું છું અને એક્સપિરિયન્સ પણ મને બહુ જ વાઈન છે અને આ ટુર્નામેન્ટ જે ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે મનપસંદ જીમખાના દ્વારા એ બહુ જ પ્રશંસનીય પ્રયાસ છે એમનો બાળકોને બહુ જ ઓછી ફીમાં નોમિનલ માં એ લોકોએ બહુ જ સારી ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે બાળકો ઘણા બધા રમવા માંગતા હતા પરંતુ આપણે બહુ જ શોર્ટ પીરિયડમાં બાળકોને ઇન્સ્ટ્રક્શન આપી અને માહિતી આપી અને એ લોકોને આપણે અહીંયા લાગે છે આ આ ટૂર્નામેન્ટમાં કેટલે વર્ષના બાળકોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે આપણે અહીંયા ત્રણ કેટેગરીમાં ટુર્નામેન્ટ રમાડી છે એક અંડર ટેન છે કે જે દસ વર્ષથી નીચેના બાળકો બીજું એક છે અંડર ફિફ્ટીન જેમાં બાળકો પંદર વર્ષથી નીચેના અને ઓપન કેટેગરી જેમાં કોઈ પણ એજના કેટેગરીના બાળકો રમી શકે એમાં અંડર ટેનમાં સાત વર્ષનું બાળક પણ રમી શકે છે આ ટુર્નામેન્ટની અંદર જે બાળકો આવેલ છે તે ઇન બિટવીન ફ્યુચરમાં કયા લેવલ સુધી ચેસ રમેલા છે અને કેવો ઉત્તીર્ણ થયેલા છે અહીંયા ટુર્નામેન્ટ જે બાળકો રમવા આવ્યા છે અને સિનિયર પ્લેયરો પણ જે રમવા આવ્યા છે એ સ્ટેટ લેવલે પણ ચેમ્પિયન બનેલા છે અમુક પ્લેયરો ટોટલ જે 55 થી પ્લેયર જે ગમ્યા છે એમાં 15 પ્લેયરનો ઇન્ટરનેશનલ રેન્કિંગ જગાર છે. એમાં કેટલાક બાળકો સ્ટેટ લેવલે પણ ચેમ્પિયન બનેલા છે અને ઇન્ટરનેશનલ લેવલે ટુર્નામેન્ટો ગમેલા છે. મારું નામ દીના પટેલ છે. હું 7 વર્ષથી ચાઇશ્રમતી દી અને હું નેશનલ 6 વખત રમીલી છું. સ્ટેટમાં ચેમ્પિયન ત્રણ વખત થઈલે છું. બનવું છે સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે